સાહેબ, તમારું નામ કીધું?
હા, ઇકબાલભાઈ.
મેરેજને કેટલા વર્ષ થયા?
4 વર્ષ થયા.
અત્યાર સુધી આમ તો 4 વર્ષ મેરેજ થયા બધા.
હા.
અમારે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું અને આમ તમારે રહેવાનું કઈ જગ્યાએ?
અમે લગભગ 25-30 ડૉક્ટરને બતાવ્યા.
એવું?
કોઈ જગ્યાએ અમે 6-6 મહિના ટ્રાય કર્યું, એક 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 હોસ્પિટલને 3 મહિના, 2 મહિના, 3 મહિના એ રીતના આપ્યા.
ઓકે, સારું. મને યાદ છે તમે 28 ફેબ્રુઆરીએ આવ્યા હતા, બરાબર?
હા, રાઈટ રાઈટ.
ટેબ્લેટ ને પણ તમે કઈ જગ્યાએ આપણે જવાનું હતું?
અમારે જવાનું તો એકચ્યુઅલી ઉમરા માટે, મક્કા મદીના.
ઓકે ઓકે
તો એ જવાની ડેટ હતી, એના પહેલાં મેં આવીને બતાવી ગયા.
ઓકે,
હા, પછી તમે એમ કીધું હતું કે ત્યાં જઈને સારા સમાચાર આપજો, તમે અલ્લાહના ઘરે જાઓ છો.
આપજો.
મેં કીધું વાંધો નહીં, ઇન્શાલ્લાહ અલ્લાહ કરે થઈ જાય.
ઓકે, યસ યસ. ને ટેબ્લેટ ને એવું બધું આપ્યું હતું ને તમને?
હા, ટેબ્લેટ ને બધું ત્યાં શરૂ જ રાખ્યું તેમ.
તમે એક પટ્ટીની તપાસ પહેલાં યુપીની તપાસ કરી હતી. કઈ જગ્યાએ કરી હતી પહેલાં?
આ 8 દિવસ પછી કરી હતી, આ મક્કામાં કરી હતી.
મકામ કરી હતી. પછી પાછું કઈ જગ્યાએ કરી?
હા, ત્યાં જ મદીનામાં કરી.
મદીનામ કરી, બરાબર.
હા
આજે જો અમારી માટે ઠેઠ તમે અમદાવાદથી આવ્યા છો, બરાબર?
હા, અમદાવાદ થયા.
ખુશીના સમાચાર જોડે અલ્લાહે શું કર્યું છે?
એક ગિફ્ટ આપ્યું છે.
ગિફ્ટ આપી દીધી છે, બરાબર?
હા હા
આજે અમારા બેન કેવા છે? 7 વીક થઈ ગયા છે, બરાબર? એટલે કે બે જીવા થઈ ગયા છે, બરાબર?
હા હા, 100%.
અને એટલા ડૉક્ટરને ફરીને આવ્યા, તમને અમારું કામ કેવું લાગ્યું? આમ તો આજ સેકન્ડ વિઝિટ છે, બરાબર ને?
અલહમદુલિલ્લાહ. હા હા,
તમે ફર્સ્ટ વિઝિટ ત્યારે આવ્યા હતા અને આ સેકન્ડ વિઝિટ છે.
આ સેકન્ડ ફર્સ્ટ ટાઈમમાં જ આ રિઝલ્ટ મળ્યું છે અમને એમ.
ઓકે, સારું. બીજું સાહેબ, કેવું કામ લાગ્યું અમારું?
ના ના, અલહમદુલિલ્લાહ, બહુ સારું કામ છે અને એકદમ હાથમાં અમને કે ને અમારામાં કે શિફા છે એમ, બરકત છે એવું આમના હાથમાં છે એમ, અલ્લાહના તરફથી આવું છે આમના હાથમાં એમ.
Okay, thank you very much. અને બીજું સાહેબજી, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના, કોઈ ઇશ્યુ નહીં, કોઈ ઇશ્યુ.
ઓકે, સારું, thank you.
હા.